જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તા. વૈષ્ણવ છે એ તેતાળીસમાં એક સાહુકારના દીકરાની વહુ, એમની વાર્તા વૈષ્ણવો આપણે આગળ છે એ જોઈ ગયા છે અને અધૂરી છોડી છે, એ આજે આપણે આગળ વધારીએ છીએ. તો એ પહેલાં આપ સર્વને વિનંતી કરી દઉં કે હજુ સુધી આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી અવનવા સત્સંગો તમને પુષ્ટિ સત્સંગ ચેનલ દ્વારા પ્રાપ્ત થાય અને વાર્તા પ્રસંગોની અંદર આનંદ આવે. વૈષ્ણવો તો અવશ્ય લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી સમગ્ર વૈષ્ણવ છે, સર્વ વૈષ્ણવો આ સત્સંગનો લાભ લઈ શકે. તો એક સાહુકારના દીકરાની વહુ છે, એમની વાર્તા આપણે આગળ વધારીએ. પછી શ્રી પ્રભુ બધા વૈષ્ણવો અને પેલા સાહુકારને તેના અગ્નિ સંસ્કાર શ્રી યમુનાજીના કાંઠે કરાવીને આજ્ઞા આપે છે, પણ વૈષ્ણવો આનાકાની કરે છે. ત્યારે શ્રી પ્રભુ આજ્ઞા કરે છે, શ્રી પ્રભુ એટલે કે શ્રી ગુસાઈજી, કે તમે આ બાબત કોઈ સંદેહ ન કરો, આ તો અલૌકિક જીવ છે, તેના શરીરનો વિચાર તમારા મનમાં તમે નહીં લાવો, એમાં તમને કશુંય બાધક નથી, સ્નાન માત્રથી જ શુદ્ધ થશો, એનો સંસ્કાર કરી આવો, પછી હું એની વાત કહીશ. ત્યારે એ વૈષ્ણવો એનો અગ્નિ સંસ્કાર કરે છે. તે પછી સ્નાન કરીને શુદ્ધ થઈને સ્વગૃહે આવે છે. તો વહી વૈષ્ણવો અહીંયા એક મલેચ્છનો અગ્નિ સંસ્કાર કઈ રીતે કરી શકાય એવી અવઢવમાં બધા વૈષ્ણવો છે. પણ શ્રી પ્રભુ શું કહે છે કે એ તો અલૌકિક જીવ છે, એમાં કશું બાધક નથી, સ્નાન માત્રથી તમે શુદ્ધ થશો. તો આમ કરીને તેઓને એ ધરપત આપે છે. તો અહીંયા પેલો મલેચ્છ છે એ અલૌકિક હોવાનું સ્પષ્ટ થઈ આવે છે. શ્રી ગુસાઈજી બીજે દિવસે તેમની બેઠકમાં બિરાજે છે અને નિત્યક્રમ પ્રમાણે, નિયમ પ્રમાણે ઉત્થાપન છે એ પૂર્વે કથા કહે છે. ત્યારે વૈષ્ણવો તેમને વિનંતી કરે છે કે મહારાજા ધીરાજ, આપે આજ્ઞા કરી હતી કે આનો અગ્નિ સંસ્કાર કરી આવો, પછી હું તેની વાત કહીશ. તો હવે આપ કૃપા કરીને કહો કે એ પૂર્વજન્મમાં કોણ હતો અને એને આવા દેહનો સંબંધ કેમ થયો અને એનું મોત આ રીતે અચાનક કેમ થયું, એ બધું એમને અમને કહો. આથી શ્રી પ્રભુ શ્રી મુખે આજ્ઞા કરે છે કે વૈષ્ણવો સાંભળો, એ આ સાહુકાર વૈષ્ણવની સાથે આવ્યો હતો. એના દીકરાની વહુમાં આસક્તિ એને હતી. પૂર્વ દેશમાં પાટણની પાસે પેલા જન્મમાં પૂર્વ દેશમાં પાટણની સામે પાસે ચાર પાંચ કોસ દૂરના એક ગામમાં તે પૂર્વ જન્મમાં એક બ્રાહ્મણ હતો.
અને પરમ ભગવતી કૃપાપાત્ર વૈષ્ણવ હતો. અને આ બાઈ સાહુકારની પુત્રવધુ એની સ્ત્રી હતી. ત્યારે આ જે સ્ત્રીની પાછળ આ પડ્યો તો મલેચ, એ એની ત્યારે પત્ની હતી. તો એ બંને કૃપાપાત્ર ભગવદીય હતા. તે બંને ભગવદ સેવા ખૂબ સારી રીતે કરતા હતા એમ શ્રી પ્રભુ કહે છે. તો આમ આગલા જન્મની વાત છે એ કરી છે. તો સ્વયં શ્રી ઠાકોરજી એ બંને સાથે પ્રત્યક્ષ વાતો કરતા હતા. રાત્રે એ બંને જણ અરસપરસ ભગવદ વાર્તા કરતા હતા, જેમાં આખી રાત વીતી જતી હતી. આ બંનેને લૌકિક વ્યવહારનું જ્ઞાન છે એ જન્મ પર્યંત નહોતું. બંને વચ્ચે અલૌકિક સ્નેહ હતો. એ બ્રાહ્મણ એકવાર ભિક્ષા માટવા માગવા માટે ગયો ત્યારે તેના ઘરે ક્યારેક આવતો એક વૈષ્ણવ આવ્યો હતો. તે ભગવદ વાર્તા કરીને બે ચાર ઘડી ત્યાં બેસતો હતો. આ બાઈ ભગવદ વાર્તા કરતી સાંભળતો બીજો વૈષ્ણવ કોઈ. તે આ વૈષ્ણવે આવીને આ બાઈને તમારા ધણી ક્યાં છે એમ પૂછ્યું. ત્યારે આ બાઈએ કહ્યું કે એ તો ધણી છે એ તો આ મંદિરમાં બિરાજે છે પ્રભુ, તો એને જેના ભેગી જ હું રહું છું એ કે એ તો ભિક્ષા માટે ગયા છે, જે હમણાં આવશે, તમે બેસો. પછી બાઈએ પાથરેલા આસન પર એ બેઠો. પછી તે ભગવદ વાર્તા ચર્ચા આ બાઈ સાથે કરવા લાગ્યો. એ બાઈએ તેને કોઈ સંદેહ અંગે પૂછ્યું ત્યારે વૈષ્ણવે તેને કહ્યું કે બાઈ, આ વાત તો એકાંત એકાંતમાં થાય ને એવી છે, એકાંતે થાય. તમારું ઘર તો અવર જવરવાળા રસ્તે છે, તેથી કોઈ જતો આવતો સાંભળે તે ઠીક નહીં. એથી બાઈએ કમાડવાસીને આગળ આગળો છે એ મારી દીધો. પછી એ પેલા વૈષ્ણવ સાથે ધીરે ધીરે વાતો કરવા લાગી. તો એ બાઈ છે પ્રભુને ધણી માનતી હતી અને તેથી ધણી તો અંદર અંદર મંદિરમાં બિરાજે છે એમ છે એ પેલા વૈષ્ણવને કહે છે. તો અહીં તેની પ્રભુ ભક્તિ છે છતી થાય છે. સાથે સાથે એક મહત્વની વાત એ પણ છે કે કેટલીક વાત માત્ર એકાંતમાં જ થઈ શકે, અન્ય સાંભળે તે ઠીક નહીં. તો પેલી બાઈ છે એ નિર્મળ મનની હતી, તેથી તે પરપુરુષ આવ્યો હોવા છતાં બંધ બારણે તેની સાથે વાત કરે છે. પેલો વૈષ્ણવ પણ શુદ્ધ દાનતવાળો હતો. તો અહીં પૂર્વાર્ધ છે એ વૈષ્ણવ પૂરો થાય છે. ત્યાં એનો પતિ આવ્યો અને બંધ બારણા જોઈને તેને ખૂબ બૂમો પાડી. સ્ત્રીએ બારણા ખોલ્યા. બ્રાહ્મણે જોયું તો પેલો વૈષ્ણવ એકાંતમાં બેઠો હતો અને એ જોઈને બ્રાહ્મણના મનમાં છે એ દોષ પ્રવેશ્યો અને એને બંનેને બંને જણ છે એ પણ દોષ બુદ્ધિ થઈ.
તેણે વિચાર્યું કે મારી પત્ની કિશોર વયની છે અને આ વૈષ્ણવ પણ નવયુવાન છે, તો મારે તો લૌકિક સંબંધનો ત્યાગ છે, અને આ સ્ત્રી પણ કહે છે કે મારે આ કાર્યનું કોઈ પ્રયોજન નથી, અને આ બંને જણ બારણાવાસીને એકાંતમાં ઠેકાણે બેઠા છે, એકાંત ઠેકાણામાં, તે કંઈક ઠીક નથી લાગતું. આમ તેણે મનોમન વિચાર્યું. તો અહીં પોતાની પત્ની કિશોરભાઈ અને પેલો વૈષ્ણવ યુવાન એ જોઈને આ બ્રાહ્મણના મનમાં શંકાનો કીડો છે એ સળવળી ઉઠ્યો છે, એમ અહીંયા દર્શાવાયું છે. તો પછી પેલા વૈષ્ણવે એને શ્રી કૃષ્ણ સ્મરણ કર્યા, પણ એના પર રોષ કરીને વહેમ લાવીને એ બોલ્યો નહીં. ત્યારે એના મનમાં દોષ આવ્યો હોવાનું એ વૈષ્ણવને લાગી ગયું. પછી વૈષ્ણવ તો પોતાને ઘેર ગયો. બ્રાહ્મણે ઘરમાં તેની સ્ત્રીને ખીજાઈને તમે બંને બંધ બારણે શું કરતા હતા એમ પૂછ્યું. સ્ત્રીએ તો જે પ્રકાર બન્યો હતો અને ભગવદ વાર્તા થઈ એ પોતાના પતિને કહી દીધી, પણ બ્રાહ્મણ તે માને નહીં અને વૈષ્ણવ સાથે દ્વેષ કરતો રહ્યો. તે મળીને પછી બેસે, શ્રી કૃષ્ણ સ્મરણ કરે, પણ મનમાં દ્વેષ જતો નથી. છતાં સ્ત્રીએ તો પતિ પર અંતઃકરણથી પ્રેમ રાખ્યો, કેમ કે તેણે પતિ આગળ પ્રતિજ્ઞા કરી હતી કે જેને એ બ્રાહ્મણ વૈષ્ણવે માની નહીં. પછી કેટલાક દિવસે ભગવદ ઈચ્છાથી આ બ્રાહ્મણ વૈષ્ણવનો દેહ છે એ છૂટ્યો અને પછી તે મલેચ્છ થયો, કારણ કે વૈષ્ણવનો દ્વેષ કર્યો. તો અહીં અગત્યની વાત એ છે કે આંખે જોયેલું પણ ક્યારેક સાચું હોતું નથી અને શંકા કરવા પૂર્વે સો વાર વિચારવું જોઈએ. તો પેલા વૈષ્ણવને આ બ્રાહ્મણ ભાર્યા કે સ્ત્રી છે એ એકાંતમાં જરૂર બેઠા હતા, પણ તેમની વચ્ચે કામાંધા કામાંધતા નહોતી. બ્રાહ્મણે છે એ પત્નીની વાત ના માની અને વૈષ્ણવનો દ્વેષ કર્યો, જેથી તેનો બીજો જન્મ છે એ મલેચ્છ તરીકે થયો. તો શ્રી ગુસાઈજી તે મલેચ્છના પૂર્વજન્મના ઇતિહાસનો ઉત્તરાર્થ પણ વૈષ્ણવોને જણાવે છે, કેમ કે એણે વૈષ્ણવ પર દોષ દ્વેષ બુદ્ધિ કરી, દોષ બુદ્ધિ કરી અને એની સાથે દ્વેષ કર્યો, તેથી મલેચ્છ યોની એને મળી. તેથી જે કોઈ વૈષ્ણવ પર આ રીતે લૌકિક બુદ્ધિ કરે તેને હીન યોનિમાં જન્મ છે લેવો પડે છે, એ સિદ્ધાંત અહીં દેખાડ્યો છે. તો આ બ્રાહ્મણ ભાર્યાનો દેહ છૂટ્યો તે આ બાઈ બેઠી છે. આ એમના પૂર્વ જન્મની વાત કહી. એ અત્યારના જન્મમાં આ બાઈ, એ બાઈ પર એક દિવસ આ મલેચ્છની દ્રષ્ટિ પડી છે, ત્યારે આ બાઈના નેત્રો દ્વારા શ્રી ગોવર્ધનનાથજીના દર્શન એને થાય છે. ત્યારથી તેને આરતી થઈ. તેથી રોજ આ સ્ત્રીને એ જુએ, એના નેત્રોમાં શ્રી પ્રભુના દર્શન એને થાય છે. અને લૌકિક નિમિત્તે તો એ જોતો નહીં, પણ પ્રભુના એના આંખમાં દર્શન થતા હતા એટલે એના સામું જોતો હતો. તો તેથી લૌકિક દુર્ગતિ બુદ્ધિ આ બાબત કઈ રીતે જાણે?
તો લૌકિક બુદ્ધિવાળા છે આપણે બધા, એટલે આપણે આ વાત ન જાણી શકીએ. તો એ મળે છે તો આ બાઈને ઓળખી, પણ આ બાઈએ એને ઓળખ્યો નહીં. એણે તો એટલું જ કર્યું કે એ રોજ જોવા જતો અને આ લોકોએ એ કારણે ઘર છોડી દીધું અને અહીંયા સુધી આવ્યા. તો આમ શ્રી પ્રભુ પેલા સાહુકાર સમેત બધા વૈષ્ણવો સમક્ષ આમ જણાવે છે. વળી એણે મને જ્યારે નિરખ્યો, એટલે કે ગુસાઈજી કહે છે કે આ મળે છે જ્યારે મને જોયો અને મારું દર્શન કર્યું, તે શ્રી સ્વામીનેજીના ભાવથી જેનું લીલામાં હોય છે તેવું દર્શન છે એને થાય છે. પછી હું ભીતર જાઉં છું ત્યારે વિરહના કારણે એને થયેલા તાપથી તેને મૂર્છા આવે છે અને ત્યાં જ એનો દેહ આ મલેચ્છનો છૂટી જાય છે. તો મારી દ્રષ્ટિ દ્વારા આ મલેચ્છને સંબંધ થયો છે, તેથી એ લીલામાં પહોંચ્યો છે. હવે એને કંઈ કર્તવ્ય એનું રહ્યું નથી અને આ બાઈને હજુ જ્ઞાન થયું નથી, તેથી તે અહીં અટકી છે. તો લૌકિક સંબંધી શરીરના સગા વગેરેમાં એનું મન અટક્યું છે, જે તેનો મદ છે. તો અહીં એક મોટો સંદેહ એ છે કે આ વહુના નેત્રમાં તો શ્રી ગોવર્ધનનાથજી પોતે ઝળકે છે એવી એ ભગવદીય છે, છતાં એને જ્ઞાન હજુ કેમ નથી થયું? અને પેલા મલેચ્છને આ વહુના દર્શન માત્રથી પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું, એનું કારણ શું? તો કે છે કે વહુને શ્રી ગુસાઈજીની કૃપાથી શ્રી ગોવર્ધનનાથજીમાં પ્રીતિ છે, શ્રી ગોવર્ધનનાથજીનું એ ધ્યાન કરે છે, તેથી શ્રી ગોવર્ધનનાથજી એના નેત્રમાં ઝળકે છે. પણ દેહ વગેરેમાં એની અલૌકિક બુદ્ધિ થઈ નથી, કેમ કે એને વૈષ્ણવોનો સંગ છે નહીં. તો વૈષ્ણવોના સંગ વિના આ બુદ્ધિ પ્રાપ્ત નહીં થાય, તેથી એને દેહ વગેરેનો લૌકિક મદ છે, તેથી અલૌકિક સ્વરૂપનું જ્ઞાન એને થતું નથી. પેલા મને છે એને તો દીનતા થઈ, તેથી શ્રી ગુસાઈજીની એવી કૃપા એને થઈ કે તત્કાળ છે વિરહ તાપથી તે લીલામાં પ્રાપ્ત થયો. એથી ભગવદીએ સદાય દૈત્ય દૈન્ય છે વૈષ્ણવો રાખવું જોઈએ. તો દેહાદીના દુસંગથી, દેહાદીના આપણને સંગ છે એ તો બરાબર, પણ અહીંયા દુસંગની વાત કરી તો દુસંગથી આપણે સદાય છે ડરતા રહેવું જોઈએ. રાત દિવસ વૈષ્ણવનો સંગ કરવો એમ અહીંયા દેખાડ્યું છે. તેથી આ બાઈનો દેહ સંબંધી મદ પોતાના મનમાંથી છૂટશે ત્યારે એ લીલામાં એની પાસે પહોંચી જશે. અને બંને શ્રી કૃષ્ણ અવતારમાં ભાઈ બહેન છે. કૃષ્ણ અવતારમાં સારસ્વત કલ્પમાં એ બે ભાઈ બહેન છે. તો આમ શ્રી ગુસાઈજી પોતાના શ્રી મુખે જીવો પર દયા કરીને બંનેની સાંગોપાંગ પૂર્વ જન્મથી માંડીને આ જન્મ સુધીની વાત છે એ પૂરી કહે છે. ત્યારે તો આ સ્ત્રીને અતિ વિરહ તાપ થયો.
અને તે એટલો બધો વધ્યો કે એક મુહૂર્તમાં તેને દેહ છે એની છૂટી જાય છે. તો એ પણ હવે લીલામાં વૈષ્ણવો પ્રાપ્ત થાય તો શ્રી ગુસાઈજીની દ્રષ્ટિ પડે ને જેના પર, એનો તો ઉદ્ધાર જ છે. પછી એ સાહુકારના દીકરાની વહુ છે એ ભગવદ લીલામાં જઈને પ્રાપ્ત થાય છે. બધા વૈષ્ણવો એનો સંસ્કાર કરી આવે છે અને પછી તેના દેહ સંબંધીઓ પર કૃપા કરી અને શ્રી ગુસાઈજી કહે છે કે તમને આનો સૂતક છે એ કશું લાગશે નહીં, કેમ કે બંને તો પરમ ભગવદીય ભક્ત હતા. તેથી એ બંને નિકુંજ રાસાદી લીલામાં પહોંચ્યા છે. હવે તેમનું કશું કર્તવ્ય રહ્યું નથી. આમ કહેતા તેનું હૃદય છે એ ભરાઈ આવે છે. તો આ બંને લીલામાં ચંદ્રાવલીજીના યુથના છે. વહુનું નામ કામા છે અને એ ભદ્રાના રાજસભાવનું સ્વરૂપ છે. એમનાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. અને મલેચ્છનું નામ કામા આતુરી છે. અને આ બંને શ્રી ઠાકોરજીની સેવામાં સદાય તત્પર રહે છે. નિકુંજાદિ સમજાવે છે અને બંનેના ભાવ મળતા આવે છે. બંને ચંદ્રાવલીજીના સહાયક છે. આ સાહુકારના પુત્રવધુ અને મલેચ્છ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તેમના પર શ્રી ગુસાઈજી પોતે સદાય પ્રસન્ન રહેતા હતા, જેથી પોતે કૃપા કરી અને તેમનું મહાત્મ્ય અહીંયા દેખાડ્યું છે. અને આવી વાર્તા અનેક છે વૈષ્ણવો, તેથી એની વાર્તાનો તો કોઈ પાર નથી, તે ક્યાં સુધી કહેવી. તો સર્વ વૈષ્ણવોને આજે મારા જય શ્રી કૃષ્ણ. નવા વાર્તા પ્રસંગ સાથે આપણે નવા વિડીયોની અંદર ઉપસ્થિત થશું. આજના વાર્તા પ્રસંગમાં આનંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અવશ્ય Pushti Satsang ચેનલને સબસ્ક્રાઇબ કરજો.